હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં જ છો? તો હું અને મારો ફ્રેન્ડ બંને આવી ગયા છે અત્યારે મામાદેવના મંદિરે. અને તમે રસ્તો જોયો કેવો બેકાર રસ્તો છે યાર. એવા રસ્તામાં અમે આવી મહેનત કરી છે, તમે સપોર્ટ કરતા રહો. અમે આવી મહેનત કરી છે તડકાના. તો અમે અત્યારે આવી ગયા છીએ મામાદેવના મંદિરે અને આગળ બોર્ડ આવ્યું હતું મામાદેવનું અને તમે જોયો રસ્તો પણ. તો ચલો મારો ફ્રેન્ડ અને અમે બંને આવી ગયા. બુલેટ ટાઈમ મૂકી દીધું છે અને હવે આપણે જવાનું છે મામાદેવની તરફ. તો દરવાજો ખોલો તો ભાઈ. ચાલો તો મારો ફ્રેન્ડ આવી ગયો છે રાહુલ, દરવાજો ખોલે છે અને આપણે જઈશું અંદર મામાદેવના દર્શન કરવા. ચાલો આપણે દર્શન કરી લઈએ મામાદેવના. અને અહીંના મામાદેવને બહુ બધા લોકો માને છે અને આપણે પણ માનીએ છીએ. મામાદેવનો પરસો છે જે આપણે અહીંયા માનીએ છીએ અને મામાદેવ માટે તમે દર્શન કરવા માટે આવો મામાદેવના, તો અહીંયા તમે દર્શન કરવા આવો અવશ્ય. અને તમને ખબર ના હોય તો યાર મને કમેન્ટ કરીને પૂછો અને અથવા તો ડિસ્ક્રિપ્શનમાં લોકેશન નાખી દઈશ, તમે ત્યાંથી પણ લઈને આવી શકો છો. તો આપણે આવી ગયા છીએ મામાદેવના મંદિરે અને હજી જગ્યા વિશાળ બને છે એટલા માટે તમે જો આ જગ્યાનો આ જે જગ્યા છે અત્યારે આ જગ્યા ઘણી બધી જગ્યા છે અહીંયા. અને જય dholamama junglenisarkar ભાઈ, એમાં અમારા મામાદેવ છે. તો મામાદેવના દર્શન કરી લઈએ આપણે. તો આપણે અહીંયા પહેલાં બૂટ ચપ્પલ કાઢી લઈએ, ઉતારી લઈએ ને. પણ ફેમિલી એમાં એવું થયું કે ભૂલાઈ ગયો મામાદેવને સિગરેટ સડે, પણ અમે સિગરેટ લાવ્યા નથી કારણ કે ઉતાવળમાં ઉતાવળમાં હતા, મંદિર પૂછતા પૂછતા આવ્યા. તો તમે આગળના વિડીયોમાં જોયો તો હું અને મારો ફ્રેન્ડ બંને આવ્યા હતા પિંગલેશ્વર મહાદેવ મંદિર ને અત્યારે અમે ભોળા અહીંયા મામાને ત્યાં આવ્યા છે, મામા સરકારને ત્યાં. તો તમે વાંચો અહીંયા, જય dholamama junglenisarkar. તો મામાને અમારે પરસો લેવાનો છે, મામાને અમારે દર્શન કરવાના છે અને એવો અમારા મામાનો અહીંયા હાથ છે. અને એમાં અમારે અહીંયા મામા કહેતા હોય કે સિગરેટ પીવા રે મામો મોજ કરાવે રે, મોજીલા મામા મારા મોજ કરાવે રે. તો હાલો હવે મામા દેવની મોજ કરી લઈએ આપણે પહેલા, તો દર્શન કરી લઈએ. તો એવા અમારા ખીજડીયાવાળા અમારા મામા, જે આપણે મામાના દર્શન કરી લીધા છે અને અમને અહીંયા આવીને ખૂબ જ આનંદ થયો છે. અને આ જગ્યા આમ ગણો ને તમે મિત્રો, તો તમે જગ્યા આપણે મહુવાથી સાઈડમાં તમે આપણે હનુમંતવાળા જે રોડ નીકળે ને ત્યાંથી તમે આવી શકો છો. અને હું તમને લોકેશન ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, તમે ત્યાંથી પણ લઈને આવી શકો છો. અને તમે જો મામાનો એટલો તમારે હાથ જોવો હોય, પરસો જોવો હોય તો તમે અહીંયા આવો ને મામાના દર્શન કરો.
ને આપણે હવે આપણું બુલેટ પડ્યું છે બહાર અને અહીંયા ખીચડી હવે અમારા મામા એવા મામાદેવની સરકાર છે યાર. તો મામાદેવના દર્શન કરી લીધા છે અને હવે આપણે નીકળવાનું છે ઘર તરફ, કારણ કે બપોર થયું છે, મોડું થાય છે અને જગ્યા હજી જાગૃત થાય છે, કારણ કે જે અમુક આપણે આ લોકોને આપણે અમારી આ સાઈડના આપણે મહુવા તાલુકાની સાઈડના જે ગામડાવાળા લોકો છે એ બધાને લોકોને ખબર જ છે. બાકી જે બહારથી દૂર દૂરથી આવે છે એ લોકોને નથી ખબર. પણ અહીંયા તમે આવો ને હાથ છે મામાદેવનો અને તમે મામાદેવને અહીંયા દર્શન કરી શકો છો. તો ચાલો આપણે હવે જઈને આપણે હવે પેલા બૂટ પહેરી લઈએ અને બૂટ પહેરીને પછી આપણે નીકળવાનું જ છે. બૂટ પહેરીને પછી આપણે નીકળવાનું છે. ચાલો આપણે હવે બૂટ પહેરીને હવે નીકળી છીએ. આપણે પહેલી વાર ફોર્મલ કપડાં પહેર્યા છે તો કેવા લાગે તમે કમેન્ટ તો કરજો યાર. મેં તમને કીધું છે કમેન્ટ કરીને કહી દેવાનું તમારે કે કેવા લાગે, કારણ કે મેં ફર્સ્ટ વાર ટ્રાય કરી છે, હવે બીજી વાર નહીં શીવરાવું. પણ આ સિવાય ગયા છે એટલે એ તો પહેરવા પડશે એકવાર, પછી ભલે નહીં પહેરીએ કારણ કે નથી ફાવતા એટલા માટે. તો આપણે મામાદેવના દર્શન કર્યા અને જે આપણે મહુવા તાલુકાના આ સાઈડના જે હશે એ લોકો બધાને ખબર જ હશે મામાદેવ વિશે. અને તો ચાલો આપણે હવે આ ગેટ, ભાઈ ગેટ બંધ કરી દેજો પાછું.
ત્રણ વાગ્યા છે હવે, બપોરનું જમ્યા નથી.
હા, ત્રણ વાગ્યા છે ને ભૂખ લાગી છે, સવારનું કાંઈ ખાધું નથી, બપોરનું કાંઈ ખાધું નથી ને હવે આપણે જવાનું છે ઘર તરફ. તો આ સાઈડથી અમે આવ્યા હતા, અહીંયા છે પવનચક્કી ચારે બાજુ તમે જુઓ, આ છે મામાદેવની જગ્યા અને આપણું પડ્યું છે બુલેટ. તો ચાલો હવે આપણે જઈએ. અને તમે દોસ્તો મારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયોને લાઈક કરો અને કમેન્ટમાં જય મામાદેવ લખજો, અવશ્ય લખજો, તમારી મનોકામના પૂરી થઈ જશે. ચાલો મિત્રો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય સિયારામ.